નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 3/3/2025, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 569 રૂપિયા, ચણા 950થી 1065, બાજરો 340થી 340, તુવેરની વાત કરીએ તો 1280થી 1488, અડદ 900થી 1572, મગફળી ઝીણી 800થી 1044, મગફળી જાડી 830થી 1068, ધાણા 1200થી 1580, સોયાબીન 700થી 811, તલ 1800થી 2138. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3020થી ઊંચો ભાવ 3880 રૂપિયા, એરંડા 1140થી 1210, જુવાર 800થી 930, મગ 1140થી 1500 રૂપિયા, તલકાળા 3600થી 4190. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1410 રૂપિયા, મગ 1300થી 1350, અડદ 1000થી 1170, ઘઉં 400થી 585, ચણા 1000થી 1279, મગફળી ઝીણી 900થી 1080, મગફળી જાડી 800થી 1070, અજમો 1975થી 4180, એરંડા 1050થી 1221. તુવેરની વાત કરીએ તો 1000થી 1425 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 150 રૂપિયાથી 550 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4050 રૂપિયા, તલી 1400થી 1800 રૂપિયા, લસણ 800થી 1180, ધાણા 900થી 1750. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 831થી ઊંચો ભાવ 1472 રૂપિયા, તલ સફેદ 1300થી 2223, તલ કાળા 4100થી 5030, ઘઉં 515થી 537, ઘઉં ટુકડા 500થી 670.
ચણા 1005થી 1067. તુવેરની વાત કરીએ તો 700થી 1422 રૂપિયા. મગફળી જાડી 892થી 1125. લસણ 1100થી 1100 રૂપિયા. સોયાબીન 640થી 745. ધાણા 1100થી 1795. મેથી 651થી 1121. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3025થી ઊંચો ભાવ 3850 રૂપિયા. વરિયાળી 1100થી 1100 રૂપિયા. રાઈ 800થી 1180. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 520થી ઊંચો ભાવ 580 રૂપિયા. ઘઉં ટુકડા 480થી 748. કપાસ 1151થી 1461. મગફળી ઝીણી 721થી 1071. મગફળી જાડી 611થી 1271. કલંજી 1726થી 2901. એરંડા 1171થી 1271. તલકાળા 2091થી 4151. તલ 1251થી 2361. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2501થી ઊંચો ભાવ 4041 રૂપિયા. ધાણા 900થી 1411. ધાણી 1301થી 1401. મકાઈ 391થી 391. ડુંગળીની વાત કરીએ તો 171 રૂપિયાથી 511 રૂપિયા. ચણા 1001થી 1056. અડદ 801થી 1661. મગ 600થી 1691. તુવેરની વાત કરીએ તો 951થી 1511 રૂપિયા. સોયાબીન 501થી 766. વાલ 376થી 1111. રાઈ 951થી 1000 રૂપિયા. ચણા સફેદ 1071થી 1791. રાયડો 1011થી 1061. લસણ 791થી 1611. વટાણા 951થી 1221. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.